ફૂમતા કાકા
આવ આ બેઠા ભાઈ, શું કરે કો?
બેઠા છો? ક્યાં બા પીધીક નહીં હતા રમો?
ચાય પીરા, નાસ્તો કરી જા.
હુવા પાછો તમારે તો નાસ્તો હોય ને હવારે તો.
ના ના, શું એ બધી વાત સાચી છે, પણ તમે કેમ આવ્યા છો અત્યારે?
હવે જરૂર હશે તાણા આયા હશે, કોઈ હમણાં તો આયા નહીં હોય.
શેની જરૂર?
હા, પાંચસો રૂપિયા આલો હાડો ઉશીના.
શેની જરૂર? બરાબર. મારા વગર એમને એમ ગરીબ તો કોઈ આવે જ નહીં, એ મને ખબર છે. માગવા જ આવે.
હવે ડાબડી મુઠો વધારે બોલે છે.
હા, શું?
હા, ના ના, તાણ માગવા દે આવક તાણી જરૂર પડી લાવજો, હટજો, મોડું થાય છે.
ના ના, હાચું હાચું. એટલે હું તને શું કહું છું, તું પાંચસો રૂપિયા લઈ જાય, પણ પાછા હાલવાની હિંમત છે તારામાં?
હા,
હે,
હવે ફૂમતા કાકા કોઈ ઉશીના લેવા આયા હશે તો પાછા હાલવા ને એમાં હશે તાણ આયા હશે.
એટલે મારી તો ભાઈ તારી ઓકાત હોય ને, પાંચસો રૂપિયાની ઓકાત હોય ને તો લઈ જાય, બરાબર છે? હવે તારીખ તું તારીખ તરત પાછા હાલવા પડશે.
દૂધના પગારે પાછા હાલ દેવો ભાઈ.
ના, દૂધને પગાર ભાઈ અત્યારે કોઈ ઠકાણું હોતું નથી. વહુજી જાય તારી ભેંસ.
હા, પણ કોઈ ચાર દાડા તો નહીં વહુચી જાય કી.
અત્યારે સમયનું કોઈ ઠકાણું હોતું નથી, જો તમને કહું.
મારી વાત સાંભળો, પગારે હાલ દેવો અને લાવ હડો, મારે જરૂર છે, મોડું થાય છે.
હે, પગાર તો આતે હાલશો, પણ છે ને આ મોસો ખમેવો નથી.
હા,
પૈ નાખશો તો એને પૈસા હાલવા પડશે પાછા.
પણ હારો લાવી દો કે તમારે તો ઘણા રૂપિયા છે.
રૂપિયા તો સીધકી તારા જેવા લઈ જાય છે ગરીબો, શું કરવાનું કે?
તાણે ડાબડી મુઠો હવે ગરજ છે.
હે, શું?
હા, લાવજો, મોડું થાય એમ કઉ છું.
એટલે મેં તને શું વાત કરી?
હા,
પૈસા જાન પાછા હાલે કે
અરે ચોવીસ તારીખે પાછા બસ.
એવું એમ?
હા,
તો મારે તો ભાઈ ચોવીસ તારીખે પૈસા પાછા ના આલે ને તો એ દાડેથી મોડી પછી આજીવન છે ને તારે મારા એ અડણું જવું પડશે. હા, તને કહું.
અડાણો રહ્યો એના કરતા પૈસા નહીં આલી જવું.
હા તો ભાઈ કે આવું પડે મારે એમ, દાબ તો હાલવો પડે ને.
હા તાણી.
હવે મારે તો ભાઈ તને પૈસા તો હું હાલું, બરાબર છે, પણ એ છે ને હું નાનો હતો ને તારી મને સાહેબ છે ને કુકડો બનાવતા, એટલે તું એકદમ કુકડો બન
હા, હવે ફૂમતા કાકા આવી મજાક ના કરવાની હોય તાણી.
બન બનકી યાર.
હા, તમે તો ખરેખર તમારે તો હવા એવું જોવે છે ને, હારું પારી ક્યાંક ને રીસ ચડે એવું તો હવા છો તમે.
પૈસા લેવા છે કે નહીં લેવા? હે,
તાણી લાવો હડો,
એ સત્ય જતો રહે, જા ઉભો થઈને હેડ પર ઉઠ જા. લોબા ટૂંકો કરે છે, બેઠું બેઠું
લાવો કે લાવો કે મોડું થાય ફૂમતા કાકા, ચોવીસ તારીખે પાછા આલી દેવો બસ વહેલા.
કુકડા બન કુકડો. ઉઠાડ બધાને, આ બધા હુઈ ગયા છે, ઉઠાડ.
ઓહ તારી ડાબડી મુઠા,
શું વિચાર્યું કે જો કેટલા લેવાના? સો રૂપિયા ને?
ઓવર લાવજો પાંચસો રૂપિયા.
સો રૂપિયા ને પાંચસો રૂપિયા એમ? આ પાંચસો નોટ પડી છે, બરાબર છે? જો ઉભો ઉભો થાજે, ઉભો થાજે.
ઓયથી કુકડો થતો થતો આય, ઓય કઈ નોટ મેલું છું લે.
એ કાકા,
એવું ના હોય, હેડજો તાણી તમે એ તો.
એ આમ ના ચાલે, તું શાંતિ રાખ બે.
કાકા તમે મારી વાત સાંભળો. તમારા વાઘુબા પૈસા આલવા તો આલો, ના આલવા કોઈ નહીં, પણ કોઈની મજબૂરીનો ફાયદો ના ઉઠાવો તમે.
તું જાને કમને મેલો હમણે લમણાની વાત કરી છે. હેટ ના કર, પૈસા કમાઈને હું લાવ્યો છું, તને તો નહીં આવ્યું.
આલ દેજો પૈસા. પણ કાકા, પણ આ બધું ના સારું લાગે.
તું ન્યા કરે ભાઈ અત્યારે.
હવે ઉંમર તો જોવા એવાની.
આજે ઉંમર તો શું છે તો
આલ દેજો પૈસા, આલ દો તમે.
તને તો રાયું છે
હવે કાકા ખરેખર તમે નહીં સુધરો હો. વાઘુબા, તમે ઓયની વાતનું ખોટું ના લગાડતા હો. આ મારા કાકાની એક ટેવ પડી ગઈ છે, જેટલા મારા ઘેર પૈસા ઉછીના લેવા આવી બધા નાટક કરાવી આવો.
મારે કેવું નહીં, તું ન્યા કરજે. હેટ કેવા છું ઉપર હેટ ને કમાઈ
પણ કાકા,
એ ભાઉ, તું તાર જા, હવે મારે ગરજ છે એટલે બધા નાટક કરવા પડશે. જા,
પણ કાકા મને આ બધું નહીં ગમતું.
કુકડો થાવું પડશે, કે કે કરવું પડશે. તું ન્યા કરજે હેટ, નકર પગ ભાઈ નાખો અમને. એ આપણી
આવડે જ ને તો આમ તો હાથ નહીં જાતા.
ના
હવે ઉંમર થઈ ગઈ તાણી, કોઈ નનચકડું છોકરું નહીં
તારું હારું થાય, તારું દારૂ પીવામાં દારૂ પીવામાં તારા ઝાસડા પેલા થઈ ગયા છે હાવ.
તાણી.
થાય.
હા, આવડે જ ને.
હા
કુકડે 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 કુકડે.
આયો કુકડો કઈડો કુકડો.
કશો વાંધો નહીં, તમે મને કુકડો બનાવ્યો છે પણ કશો વાંધો નહીં. સમય હવનો આવે ફૂમતા કાકા, સમય હવનો આવે છે હો.
હે એટલે મારે તો ભાઈ તું પૈસા લેવા આવ્યો છે બરાબર છે, એ અમારે નહીં આવ્યો.
હા, એમ હું નહીં કહેતો, કીધો સમય બધાનો આવે છે, હારો આવે ને ખોટો આવે એમ કઉ છું.
હે કે કે તો આવે જ કે તારો તારો હાલ કેવો છે લ્યા?
ઓવે હા, એટલે બધા દાડા હરખા નહીં હોય.
ભીખ માગવાનો નહીં, ભિખારી ઉડે આવો છે ને તારામાં. જો મજા આવી ગઈ.
મફુજી, મફુજી, લે તારી મફુજી જો ગયા. બાસ્કુજી, એ બાસ્કુજી, આવજો.
એટલે હરીજી, એટલે હોદના તમારા છોકરાને કોઈક દાખલ કર્યો તો ઘેર લાવ્યો છું?
હા, ના દવાખાને છે હજી.
દવાખાને છે તો તમે કેમ ઘેર રખડો?
ઓવે, હું પૈસા લેવા આવ્યો હતો.
પૈસા લેવા?
ઓવે, પાંચ હજાર રૂપિયા પડ્યા હતા, હાલો ને.
લે હરીજી,
હા
આખા ગુજામાં ત્રણસો રૂપિયા પડ્યા છે.
બાસ્કુજી, મારે પાંચ હજારની જરૂર છે. હાલ તમે તાર હાલો, હું તમને થોડા દાડા પછી પાછા આલી દેયો.
વાત સાચી છે, પણ હરીજી હજુ છોકરાને પગારે નહીં થયો.
બાસ્કુજી, મારા ભાઈને એક રૂપિયો નહીં હાલમો. છેલ્લે પાંચસો રૂપિયા પડ્યા હતા ને એ રાતે કેસ ઘટાય ને આમાં પટી ગયા.
મફુજી જોડે માગી જવો કે
અરે મફુજી ની જઈને આવ્યો પણ અહીંયા ઘેર તાળું મારેલું છે, એના ઘેર નહીં.
ચોક પૂછવું તો ચો જાય.
હવે કને પૂછું આજુબાજુ તો?
હરીજી માર જોડે ત્રણ રૂપિયા પડેલો, તમે તાર લઈ જાઓ બસ.
અરે બાસ્કુજી, રિપોર્ટ બધું કરાવવાનું છે, ત્રણ ત્રણસો રૂપિયાથી કોઈ ના થાય.
પણ હરીજી હું ના ના પાડો પણ માર જોડે નહીં, છોકરાને પગારે નહીં થયો.
હવે શું કરવું મારે? ચોથી પૈસા લાવવા.
કોકના જોડે માગો ગમો.
હારું હેડો, હું જવું હો.
હા
હરીબા ચો હેડ્યા?
હા, ગોમમાં જઉં છું.
ગોમમાં જો છે એમ?
ઓવે.
અને હું શું કહું છું, રાતે અભિકને દવાખાને લઈ ગયા હતા, આમ સારું છે ને હવે?
હા હા. ના બલ્લુ, સારું તો કોઈ નહીં.
એટલે ઘેર ચાલ
ના દવાખાને
તો અભિક દવાખાને તમે હોય ચો હેડ્યા હતા
હું પૈસા લેવા આવ્યો હતો.
પૈસા લેવા?
હા,
હવે ઘર તમારું આ બાજુ છે તો પૈસા લેવા હોય ચો જાઓ?
એટલે ગોમમાં ઉછીના લેવા જાઉં છું કોકના જોડે, ગમે તે જે હાલે એના જોડે.
ઉશી ના લેવા જો એમ?
ઓવે.
હવે હરીભાઈ એક વાત કહું તમને, મારા શેઠ પહેલી તારીખે પગાર આવે અને હાલ મારા જોડે એક રૂપિયો નહીં, કે હું પૈસા તમને આલો.
હા, ખરેખર બલ્લુ તને સાચી વાત કરું, આ દવાખાનામાં દવાખાનામાં મારું આખું ઘર ધોરાઈ ગયું છે, એક રૂપિયો ઘરમાં વધ્યો નહીં મારે.
હરીબા દવાખાનું છે ને દુશ્મનને ના આવજો.
વાત સાચી છે.
અને હું શું કહું છું, હવે હવે પૈસા લેવા ચો જાઓ?
હા, ગમે તેના જોડે ગોમમાં ત્રણ થી ચાર જણા જોડે પૈસા માંગ્યા, બાપડા જોડે નતા. હવે આયા વાહમાં જઉં છું, ગમે તે જોડે મળી રીતો.
પણ એ ચો જવાની જરૂર છે, મફુજી જોડે જતા રહો.
અરે મફુજી ઘેર નહીં, એને તાળું મારેલું છે ઘેર તો.
હવે હરીભાઈ એક કામ કરો, આપણા આખા ગામમાં એક માણસ પૈસા હાલ છે, ફૂમતો કાકો.
હા, કોણ? હવે બલ્લુ બીજે જોડેથી નહીં મળી તો છેલ્લે ઈકણ જ જવું પડશે કે?
હા હા, અને અભિક દવાખાને છે ને, હા તો હું એકણ જઉં તાર.
ઓય સારું.
હા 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 હા, કશો વાંધો નહીં, તમે કોઈ ચિંતા ના કરો.
અને હું શું કઉ છું, એન માસે એન જોડે તું એ ઘડી વાર રહેજે, હું આવું એટલી ઘડા. હા
મફુજી વેલા વેલા ચોકન જતા આયા?
હો બાસ્કુજી, વેલા વેલા નહીં જો, હું કાલનો બહાર હતો.
ચમ વળી બાર હું લેવા જતા?
એક હગાની ભાડ હતી ને તે હગું જોવા ગયો હતો.
હા ગુ જોવા જતા તો તો તમને પેલી વાતની ખબર નહીં હોય.
ઓવે શી વાત?
આ રાતે કોઈક હરીજીન છોકરાને દાખલ કર્યો હતો ને
એ તો સમાચાર મળ્યા મને.
મળ્યા હતા મામા તાર.
ઓવે
પણ બાપુજી હરીજીન તો બાપડા ખરેખર બહુ તંગી આવી છો, એટલે દવાખાના કોઈક પાંચ હજાર રૂપિયા જોતા છે ને તે અત્યારે મારા જોડે આવ્યા હતા.
ચમ
પણ મફુજી માર ફાઈને પૈસા નતા, ગુજામ ત્રણ રૂપિયા પડ્યા હતા, ત્રણ રૂપિયા બાપડાને આલ્યા.
હવે ત્રણસો રૂપિયા કશું ના વાળા ચોકથી આગા પાછા લાઈન હાલવા તા કે?
હવે મફુજી મુએ કના ફાઈન લેવા દઉં, તમારે ઘેરે જ જતા પણ કે તાળું મારેલું છે.
હા, મારા ઘર બંધ હતું
બસ મેં મેલ્યા ગોમ હમા, કીધું ગોમ હમા જો ગમે એને ફાઈન મેળ પડશે.
એટલે પૈસા માટે ગામમાં જ્યાં છે.
ઓવે
તો અભળો મારી વાત, તમે ચિંતા ના કરો, પૈસા લઈને હું જાઉં છું ને એને ખોળીને પૈસા આલું છું.
હા તો આલજો હોય એને બાપડાને એટલો ટેકો થાય.
આલુ આલુ જો તમે.
હા
અરે ભાઈ, અલ્યા ચાંદનો ખોળો તમે શું કર્યું?
હા, ચમ ના ના
પૈસા મળ્યા? હે, હવે અભળો મારી વાત, ચિંતા કરશો ને, પૈસા હું લઈને આવ્યો છું.
હા
ઓય બાસ્કુજી કીધું કે હરીભાઈને પૈસાની જરૂર પડી હતી ને કોઈને આખા ગામમાં પૈસા જ નહીં આલ્યા. આ તો વાત અભળીને તરત હું ઘેરથી લઈને આવ્યો. હરીભાઈ, હરીભાઈ શું છે? ઓછા પડે પૈસા તમને?
ના
અભળો મારી વાત, ચિંતા કરશો ને, પચાસ હજાર થાય ને તો હું આલ્યું.
મફુજી, પૈસા ઓછા નહીં પડતા.
શું છે?
તમે વગર માજે પૈસા આલી દીધા અને હું ભૂમતા કાકા ઘેર ગયો તો. ભૂમતા કાકા, ભૂમતા કાકા, ભૂમતા કાકા,
એ
ભૂમતા કાકા,
કેમ આવ્યો છે?
ભૂમતા કાકા, તમારું થોડું કામ હતું.
શું કામ આવ્યો?
પૈસા થોડા ઉછીના જોતા હતા.
પેલો ભિખારી પાંચસો રૂપિયા હવાર લઈ ગયો છે, તે મારા છે ને બધા પૈસા લેવા આવે છે, કોઈ હાલમાં કેમ નહીં આવતા લ્યા?
એટલે ભૂમતા કાકા, મારો છોકરો કાલ રાતે બીમાર થઈ ગયો હતો અને એને દવાખાને દાખલ કર્યો છે, એટલે મારે રિપોર્ટ બધું કરાવવાનું છે. પૈસા પટી ગયા મારા જોડે.
હું લાખ રૂપિયા હાલ
ભૂમતા કાકા, પાંચ હજાર રૂપિયા જોવી મારે,
ના લાખ રૂપિયા મારે હું એક રૂપિયા નહીં હાલવાનો, ચોખ્ખી વાત છે.
પાંચ હજાર રૂપિયા જોવી મારે.
મારે ઓલે તે છોકરો મોજે તો છે,
ફૂમતા કાકા, આલો કે હાથ જોડું તમને યાર.
તારી વાતમાં વાહું નહીં અને તું મને બકાવા આવી ને કરે. ઉપર ઉપર
ફૂમતા કાકા, તમને વિશ્વાસ આવતો મારા હંગા હેડો ભાઈ, તમને બતાવું હું.
વિશ્વાસ તો અમે મને નહીં આવતો, જા ને કર, જા ઉપર.
તમે ત્યાં પાંચ હજાર રૂપિયા આલો એવું હશે ને તો તમારા ઘેર ને ઘેર એને તમારી સેવા કર્યો ભાઈ.
ના ના,
તમે ક્યાં હોય હું કર્યો, ખાલી પાંચ હજાર રૂપિયા આલો મને.
હું કે એમ તું કરી, હું કે એમ તું કરી, એવું છે એમ.
ઓય હા ઓય
ઉપર આવ્યો બકન બે અમે પેલા બારમા મેં તને જોયો તો બખડીઓ ભરીને તું શીરો ઝાપટાઈ ગયો તો. હવે લે આ મારસો ઝાપટાય. આ જ ખબર અમને. મારે છે ને કઈ ના જોઈ જોવા જતા મને, પણ મેળ નતો આવતો. આજ મેળ આવ્યો. પાંચ હજાર રૂપિયા જોતા હોય ને, જો આ તારી નજરનું હમે છે, જો પાંચ હજાર રૂપિયા બરાબર છે, જોતા હોય ને તો ખાઈ જા. અને શરત જો મોઢામાંથી હું નીકળ્યું ને તો રૂપિયા નહીં આવે.
હું આ બધું કાકા
કશું નહીં, તું જાતી ખાધી. મોજ ચાલુ છે, મોજ
ચમ મોજ?
મોજ મોજ વાલે મોજ, રૂપિયાની મોજ.
અરે બહાની વાત હે.
પાંચ હજાર આલવાના છે, પાંચ હજાર. જો મેં કીધું છે ને આ મરચા ખાઈ દો તો પાંચ હજાર રૂપિયા આલે.
કાકા, તમે શરમ નહીં આવતી?
કેમ?
ખરેખર ભગવાનથી તો બીવો તમે.
તારે મને કોઈ શીખવાડવાની જરૂર નથી, બરાબર છે? તું ન્યા કર, ઉપર હેઠ.
મારે ચોય જવું નહીં. હરીફા લાવજો તમે પૈસા લો હરીફા.
થાળી થાળી લાય, તું થાળી લાય.
અરે કાકા, બધું સારું ના લાગે.
મને ઠઠાવું છું હમણાં એક હમણાં તોણી હમણાં વાત કરી હતી. પૈસા મારા છે, હક મારો છે, બરાબર છે? તારે કોઈ કહેવાની જરૂર નથી.
એ કાકા, એ મોની જોકી, મોની જોકી.
મને માતા ના હમણે પાછી જ પડે છે હમણાં. કારણ તું મારો છોકરો છે એટલે મને છે ને જીવ બળે તારા ઉપર.
હવે કાકા, હું તમને કઈ કઈ થાચો કે કાકા બધું સારું નહીં લાગતું, પણ મારા તમને વધારે નહીં કેવું. છેલ્લે ખાલી એક જ વાત કહેવી કે જે આપણા ઘેર પૈસા લેવા આવી એ આપણા એની મજબૂરી ખાતર આવી.
શું કહેવાનું? હે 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 હા,
હા, મજબૂરી ખાતર આવી. પણ ખરેખર કાકા, તમે જે નવા નવા નાટક કરાવો ને, તમે બહુ ભોગવશો. આ ભોમો નહીં તો પેલા ભોમો તમે ભોગવશો અને દશી થાઓ તમે.
કશું નહીં. સારું સારું. હે, ના કર, ઉપર.
અરે વાહ,
તું ન્યા કર છો ને મને થઈ ગયા છે ગરીબમાંથી. હે, ન્યા કર, ઉપર. આવી ગયા આ મળતા ખાઈ ખા. भगवान जब देता है ना तो छप्पन फाड़ के देता है. ખોકે યાર. હું ન્યા કર્યું છું. હા, મોઢાની હું ને કે રૂપિયો નહીં હાલ. આ કીધું, જલ્દી જલ્દી પટાવાના છે બધા. આ ન્યા કરું છું હો. પાંચ હજાર, પાંચ હજાર. એક બાજુ છોકરો, એક બાજુ પાંચ હજાર ને એક બાજુ મરસા. હા, એ રોયો લ્યા. જલ્દી જલ્દી. હું ન્યા કરું છું. જલ્દી જલ્દી. પતી ગયું, પતી ગયું, પતી ગયું. પિક્ચર પૂરું. પૈસા ના મળી હવે, પૈસા ના મળી, પોણીએ ના મળે, પોણીએ ના મળે.
પોળી પોળી ફૂમતા કે પોળી
તો તમે મેચ હારી ગયા, મેચ હારી ગયા. મજા આવી, મજા આવી, મજા આવી, મજા આવી.
ફૂમતા કાકા, પાંચ હજાર આલો, મારે પાણી નહીં, પૈસા લઈ જાય.
ના ના, પૈસા ના મળી ભાઈ, મેચ હારી ગયા. ગેમ ઓવર.
ફૂમતા કાકા, ફૂમતા કાકા, પૈસા. ફૂમતા કાકા, ફૂમતા કાકા,
મારા પગમ પડે ને, પગમ પડે. ના ના, મજા આવે.
મારા છોકરાની જિંદગીનો સવાલ છે ફૂમતા કાકા.
હે, તમારા છોકરા છે ને કરમ હારે નહીં કર્યો હોય એટલે એટલે દહી થતો હોય. યો
હજી ફૂમતા કાકા, એનો આવડો છે, એને કનું ખરાબ કર્યું છે.
પેલા ભાવનું નડે ને, ના નડે એટલે.
ફૂમતા કાકા, આ તો પૈસા આલો કે. ફૂમતા કાકા, ફૂમતા કાકા, ફૂમતા કાકા.
ઓહ તારી આ ડાબડી મોઢો આટલી બધી હજી જો.
ઓવે.
અરે ભાઈ, તમે ચિંતા ના કરો, અભળો મારી વાત. તમે સુખ શાંતિ દવાખાને પોકો, દવા કરાવો અને તમારે વધારે પૈસાની જરૂર પડે તો તમે તાર મને ફોન કરજો. આ ડાબડી મુઢાને હું સીધો દૂર કરી નાખ્યું.
સારું હો.
શું કીધું? હવે આ ડાબડી મુઢાને તો ગમે તે કરું પણ મને પોછરો તો કર્યા વગર ના મેલું, ના મેલું, ના મેલું. હા
ચમ મફુ કાકા
હા, શાંતિ ચો જો તો
આ દુકાને ગયો તો?
અભળ મારી વાત, તાર કાકાનો ઠપકો છે.
હા, ચમ વળી હાનો ઠપકો?
તારા કાકાને ઠપકો એ આલવો છે કે હરિભાઈ ઉપર અત્યાચાર ચેમ કર્યો, શિખર લાઈ મરસા ચેમ ખવાર્યા.
હવે મફુ કાકા તમને એક વાત કહું, ખરેખર હું એ મારા કાકાથી બહુ કંટાળ્યો હું. હરીભાઈ નું હાટું નહીં, જેટલા અમારા ઘેર પૈસા લેવા આવી એના મારા કાકો બહુ હેરાન કરી માતાની શોખન બસ.
ઓભળ મારી વાત કે તાર કાકો ભલે બહુ હેરાન કરતા હોય પણ મારે તાર કાકાને સુધારવા છે. આર્યું ના ચાલે. આ દાડા હરિભાઈ નો છોકરો મરી જોત.
અરે મફુ કાકા, મારા કાકો કોઈ દાડો ના સુધરી. હું એ કઈ કઈ થાચો પણ મારી વાત તો મગજમાં લેતા જ નહીં.
તાર કાકાને ખાલી ચપટી વગાડતા હું સુધારી દઉં, પણ તું મને સાથ હાલે તો. હા
જો મફુ કાકા, મારા કાકો સુધરતા હશે તો હું તમારા પૂરેપૂરા સાથમાં રહ્યો.
તો અભળતા
હા
ઉપર હેટ.
હારું.
બાપુજી, શું કર્યું? પછી હરીજી ભેગા થયા તા કે નહીં?
ઓય ભેળા થયા ને એને પાંચ હજાર રૂપિયા આલીને દવાખાને હેડાડ્યા.
ના, સારું કર્યું બાપુજી.
આપણે તો સારું કર્યું છે પણ પેલા ડાબડી મુઢા સારું નહીં કર્યું કે કેટલો અત્યાચાર કર્યો છે હરિભાઈ ઉપર.
ચમ વળી એને શું કર્યું? ચમ વળી કેવો અત્યાચાર કર્યો?
અરે શીખા શીખા લાય મરસા ખવરાયા ને પગે પડાયા ને માફી મંગાવી ને રોવરાયા તો આ ડાબડી મુઢે પૈસો ના આલ્યો.
હવે મફુજી, આ ડાબડી મુઢો રહ્યો ને એ ઠેઠનો એવો જ છે, પણ તમે જોજો એ ભોગવશે.
ભોગવશે નહીં, આને ભોગવરાવું છે અને એ આપણે ભગવાનના ભાઈ નહીં, હાલ સજા આપણે હાલવી છે અને એને સુધારવો છે.
હવે મફુજી, આપણે તમે એમ કેવી રીતના જુદા રાખો હડો, આપણે કેવી રીતના જુદા રહ્યા?
હે અરે તમે સાથ હાલો ને તો હું સીધો દૂર કરી નાખું.
અરે તમે સીધા કરતા હો, તમે તો સાથમાં તૈયાર છો.
અને ભાવ એ આપણા પક્ષમાં છે.
એ છોકરો પણ મફુજી કેવી રીતના જુધર છે?
ઓવે
અરે
હમણાં આવો ભૂપતજી ફાન તમે પોકો,
હારું, ભૂપતજી જોડે હું જાઉં છું, તમે અહીંયા જોડે પોકો.
સમજી ગયા?
હા, સમજી જો સમજી જો કમ્પ્લીટ.
ભૂપતજી,
હા વાઘુજી, કેટલા જતા આયા?
હું જો તો ખેતરમાં રસકો પૂંખવા.
રજકો પૂંખવા ગયા હતા અને બિયારણ ચોટ લાયા?
હા હા, બિયારણ અત્યારે આમ ગંજમાં જઈને લેતા આવ્યો.
ગંદમો જાતા ભલા આદમી મને ના કેવરાય.
ઓ, મને શું ખબર વળી,
એટલે મારે લસકાન બિયારણ મંગાવું તું બે કિલો જેવું,
તે કીધું હોત તો લેતો આવો.
એટલે તમારે વધ્યું નહીં?
ના, મારે તો ચોથી વધે હોમો ખૂટ્યો.
કેમ
તાણી પાંચસો રૂપિયાનો લાવ્યો તો તાણી.
પાંચસો રૂપિયાનું? એમ તો કેટલો વાયો?
હવે ભૂપતજી, રસકો તો ઘણો વાવવાનો હતો પણ પૈસા જ નતા.
હા, પૈસાનું તો મારું બેટું કાઠું હોય જ કે ભાઈ.
તાણી. અને પાંચસો રૂપિયા પેલા ડાબડી મુઠા જોડે વહેલા વહેલા લેવા જો ને તો તમે જુઓ તો પૈસા તો આલ્યા, પણ મને કેટલા નાટક કરાવરાયા તમે જુઓ તો.
ફૂમતા આકા જોડે વાઘુજી એક વાત કહું, ફૂમતા આકા જોડે કદી પૈસો લેવા દવરાય જ નહીં.
હા, એટલે ભાઈ ગરજ હતી એટલે.
એ વાત સાચી છે. ફૂમતો આકો હાવ નકમનો મોણસ છે.
હા
ખરેખર આપણી ગરજનો તો એનો દુરુપયોગ કરે છે તરત જ.
ભૂપતજી, બધી વાત સાચી કે ગરજનો દુરુપયોગ કરે, પણ તમે જોવો ને હવે મને કહેતે શરમ આવે છે.
ચમ?
કુકડો બનાવ્યો મને
હા, કુકડો બનાયા?
તાણી. કુકડો બનાવ્યો ને તો કા પેલું બોલે ને કુકડો કુ કુ કરવરાયું બોલો.
અરે અરે,
અને કે જગાડ હોય કે બધા હુઈ જાય એટલે કે જગાડ.
આવડો મોટો માણસ કુકડો બનીને કૂદતો હોય ચેવો લાગે. અદા દા દા દા. વાઘુજી ખરેખર આ ફૂમતા કે હદ મેલી છે હો હવે તો.
હા, માતાની સોગન ભૂપતજી, એવું મગજ જોતું નહીં કે એકી રોડાવાનું માથું હું ફોડી નાખું, પણ શું કરવું હવે ગરજ હતી.
એટલે ભલા આદમી દેવાનું હતું.
અને તોય પાછો પોઈન્ટ તો કેવા મારે જાય. હા, ભિખારી ઉડ્યો આવ્યો તું, ઓમ ઉડ્યો આવ્યો, અને મોન તો હરમ ના હાલે બોલો.
વાઘુજી ખરેખર ડાબડી મુઠાન કોક સોળો ના.
પણ એને હું એક સવાલ જોરદાર કરીને આવ્યો છું કે મારો ભગવાન તને ફરતો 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 એવો સમય લાવશે ને ડાબડી મુઢા તું હર રાખજે, એટલું તો કઈ ના આવ્યો હું એને.
હું ના ના કેવરાય ભાઈ, પણ હેડો તમારું તો કોમ થયું કે પાંચસો રૂપિયા તો મળ્યા.
તાણી ઓમ થયું તો પૂરું ના થયું ને હાકા નાખીને પૈસા આલ્યા તે.
હવે એ તો તમે નેહાકા વાળા ઘેર જોત પછી નેહાકા જ મળે ભાઈ.
શું કરે તાણ ભૂપતજી, એના ઘેર ચોક પૈસા મળી ના કે ચોય હોતા નહીં.
વાત સાચી છે ભાઈ, એટલો છે તે ગમે એને પૈસા તો આલે છે.
પણ આ ડાબડી મુઢાને અભિમાન બહુ આવ્યું છે હો, બહુ અભિમાન આવ્યું છે. એમ તો છોકરો બાપડો બોલ્યો પણ છોકરા કેવું ના માન્યું એને તો.
વાઘુજી એક વાત કહું, એનું અભિમાન કોક દાડે એને જબ્બર નડવાનું છે.
વાત સાચી હો.
સાચું કહું છું હું તો.
લે આબુ નહીં ઘેર?
ના ના હવે ઘેર નહીં આવતો અને કદાચ હું ગંદમોથી લાયો રસકો અને વચ્ચે તો તમને આલ્યો.
હા હા, થોડો ઘણો આલજો.
હારું હારું, તમારે ખેતર પૂરું કરી દેજો તમે.
સારું સારું.
હા, મારું પોંથો પાટણ, હા.